આપણે એક યાદચ્છિક ચલ કેપિટલ એક્સને વ્યાખ્યાયિત કરીએ. કેપિટલ એક્સ બરાબર સમતોલ સિક્કાને 5 વખત ઉછાળતા, સમતોલ સિક્કાને 5 વખત ઉછાળતા, 5 વખત ઉછાળતા મળતી છાપની સંખ્યા. હું અહીં છાપને ટૂંકમાં કેપિટલ એચ તરીકે લખીશ. સમતોલ સિક્કાને 5 વખત ઉછાળતા મળતી છાપની સંખ્યા. બધા જ યાદચ્છિક ચલની જેમ અહીં આ પણ એક ચોક્કસ પરિણામ લે છે અને તેને સંખ્યામાં ફેરવે છે. આ યાદચ્છિક ચલ કોઈ પણ કિંમત મેળવી શકે. એક્સ બરાબર 0, 1, 2, 3, 4 અથવા 5 પણ હોઈ શકે. હવે હું આ વિડીયોમાં યાદચ્છિક ચલ 0, 1, 2, 3, 4 અથવા 5ની કિંમત મેળવે તેની સંભાવના શોધવા માંગુ છું. પરંતુ તે પહેલા આપણે એ વિચારીએ કે જો સમતોલ સિક્કાને 5 વખત ઉછાળવામાં આવે તો મળતા શક્ય પરિણામો કેટલા છે. તો આપણે અહીં લખીએ, સિક્કાને 5 વખત ઉછાળતા, સિક્કાને 5 વખત ઉછાળતા મળતા શક્ય પરિણામો, મળતા શક્ય પરિણામો એટલે કે પોસિબલ આઉટકમ્સ. આ શક્ય પરિણામો યાદચ્છિક ચલને કારણે મળતા નથી, પરંતુ આ શક્ય પરિણામો સિક્કાને 5 વખત ઉછાળવાને કારણે મળે છે. ઉદાહરણ તરીકે એક શક્ય પરિણામ કાટ, છાપ, કાટ, છાપ, કાટ હોઈ શકે. બીજું શક્ય પરિણામ છાપ, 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 કાટ, કાટ હોઈ શકે. આમ આ એક સમસંભવિત પરિણામ છે અને આ બીજું સમસંભવિત પરિણામ છે. પરંતુ ત્યાં આવા પરિણામો કેટલા છે? સિક્કાને એક વખત ઉછાળીએ તો આપણી પાસે 2 શક્ય પરિણામો છે. તો આપણે તેને આ પ્રમાણે લખી શકીએ. આપણે આ પ્રમાણે લખીશું. સિક્કાને એક વખત ઉછાળીએ તો તેની શક્યતા 2 છે, ગુણ્યા બીજી વખત ઉછાળતા પરિણામની શક્યતા 2 છે, ગુણ્યા ત્રીજી વખત, ગુણ્યા ચોથી વખત, ગુણ્યા પાંચમી વખત, જેના બરાબર 2ની 5 ઘાત થાય. આમ સિક્કાને 5 વખત ઉછાળતા મળતા શક્ય પરિણામોની સંખ્યા 32 થાય. અહીં આ આપણને ઉપયોગી સાબિત થશે, કારણ કે આ યાદચ્છિક ચલ જેટલી પણ કિંમત મેળવી શકે તે દરેક કિંમત માટે આપણે ફક્ત એટલું જ વિચારવાનું છે કે આ તમામ સમસંભવિત શક્યતાઓમાંથી યાદચ્છિક ચલ જે કિંમત મેળવી શકે તે શક્યતા કેટલી છે. સૌપ્રથમ યાદચ્છિક ચલનું મૂલ્ય 0 થાય તેનાથી શરૂઆત કરીએ. આમ કેપિટલ એક્સ બરાબર 0 હોય તેની સંભાવના શું છે? તેનો અર્થ એ થાય કે સિક્કાને 5 વખત ઉછાળતા આપણને તેમાંથી એક પણ છાપ મળતી નથી. ત્યાં ફક્ત એક જ શક્યતા હોઈ શકે. 32માંથી ફક્ત એક જ શક્યતા એવી હોઈ શકે જ્યાં આપણને કોઈ પણ છાપ ન મળે.
જો તમને બધી જ કાટ મળે તો એક્સ બરાબર 0 થાય. તો હવે તેની સંભાવના બરાબર એક્સ બરાબર 0ની સંભાવના 1ના છેદમાં 32 થાય. 32 સમસંભવિત શક્યતાઓમાંથી એક શક્યતા. હવે અહીં આની મદદથી સંચયના સંદર્ભમાં વિચારવું ખૂબ સરળ છે, કારણ કે જો આપણે તેને તેના સંદર્ભમાં વિચારીશું તો તે યાદચ્છિક ચલની વધુ કિંમત માટે મદદરૂપ સાબિત થશે. આપણે અહીં દ્વિપદી વિતરણના સંદર્ભમાં આ કરી રહ્યા છીએ, માટે તે ક્યાંથી આવે છે તે પણ તમને સમજાઈ જશે. જો તમારે તેને સંચયના સ્વરૂપમાં લખવું હોય તો તે કંઈક આ પ્રમાણે થશે. તમે 5માંથી 0 છાપને પસંદ કરી રહ્યા છો, ભાગ્યા 32. હવે આ 5 ચૂઝ 0 ખરેખર એક જ થાય છે તેની ચકાસણી કરીએ. માટે 5 ચૂઝ 0 જેના બરાબર 5 ફેક્ટોરિયલના છેદમાં 0 ફેક્ટોરિયલ ગુણ્યા 5 ઓછા 0 ફેક્ટોરિયલ થાય. 0 ફેક્ટોરિયલ બરાબર 1 થાય, તેથી આના બરાબર 5 ફેક્ટોરિયલના છેદમાં 5 ફેક્ટોરિયલ, જેના બરાબર ખરેખર 1 થાય. સૂત્રનો ઉપયોગ કરવાની બદલે હું તેને આ પ્રમાણે વિચારવાનું પસંદ કરું છું. હું તમને અહીં એ બતાવવા માંગુ છું કે આ બંને ખ્યાલ સુસંગત છે. હું આ જ પ્રમાણે x બરાબર 1થી લઈને x બરાબર 5 સુધી કરીશ. જો તમને સમજ પડી ગઈ હોય તો હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને તે જાતે જ કરો. તમે x બરાબર 1, 2, 3, 4 અથવા 5ની સંભાવના જાતે જ શોધો. હવે x બરાબર 1 લઈએ. X બરાબર 1ની સંભાવના શું થાય તેના વિશે વિચારીએ. તમે એક છાપ કઈ રીતે મેળવી શકો? તમારી પાસે પ્રથમ છાપ હોઈ શકે અને ત્યારબાદ બાકીની બધી જ કાટ હોય. ત્યારબાદ તમારી પાસે બીજા સ્થાને છાપ હોઈ શકે અને બાકીની બધી જ કાટ હોય. આશા છે કે તમને સમજાઈ ગયું હશે. આમ તમારી પાસે અહીં જુદા જુદા 5 સ્થાન છે. આ 5 જુદી જુદી જગ્યાએ એક છાપ હોઈ શકે. આમ 32 સમસંભવિત પરિણામોમાંથી 5 પરિણામો એવા છે જેમાં આપણને એક છાપ મળે છે. માટે તેના બરાબર 5ના છેદમાં 32 થાય. અને જો તેને સંચય તરીકે લખવું હોય તો આપણે સિક્કાને 5 વખત ઉછાળીએ છીએ અને તેમાંથી એક છાપ પસંદ કરીએ છીએ, ભાગ્યા 32. હવે 5 ચૂઝ 1 બરાબર ખરેખર 5 થાય તેની ચકાસણી કરીએ. 5 ચૂઝ 1 બરાબર 5 ફેક્ટોરિયલ ભાગ્યા 1 ફેક્ટોરિયલ ગુણ્યા 5 ઓછા 1 ફેક્ટોરિયલ.
જેના બરાબર 5 ફેક્ટોરિયલ ભાગ્યા 4 ફેક્ટોરિયલ, જેના બરાબર ખરેખર 5 જ થાય. હવે આપણે x બરાબર 2 લઈએ. યાદચ્છિક ચલ x બરાબર 2 હોય તેની સંભાવના શું થાય? હવે હું તેને ફક્ત સંચય સ્વરૂપે લખીશ. તમે સિક્કાને 5 વખત ઉછાળો છો અને તેમાંથી તમે 2 છાપને પસંદ કરો છો, ભાગ્યા સમસંભવિત પરિણામોની સંખ્યા 32. તો અહીં આ 2 છાપ મળે તેવા પરિણામોની સંખ્યા થશે. તો હવે આના બરાબર શું થાય તે જોઈએ. 5 ચૂઝ 2 બરાબર 5 ફેક્ટોરિયલ ભાગ્યા 2 ફેક્ટોરિયલ ગુણ્યા 5 ઓછા 2 ફેક્ટોરિયલ, આ પ્રમાણે, જેના બરાબર 5 ફેક્ટોરિયલના છેદમાં 2 ફેક્ટોરિયલ ગુણ્યા 3 ફેક્ટોરિયલ, આના બરાબર 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2. હું ગુણ્યા 1 અહીં લખી શકું, પરંતુ તે અગત્યનું નથી. ભાગ્યા 2 ફેક્ટોરિયલ 2 થશે અને 3 ફેક્ટોરિયલ 3 ગુણ્યા 2 ગુણ્યા 1 થાય. અહીંથી આ કેન્સલ થઈ જશે. 4 ભાગ્યા 2 2 થાય. તેથી આના બરાબર 10. આના બરાબર 10ના છેદમાં 32. આપણે અહીં આ અપૂર્ણાંકનું સાદું રૂપ આપી શકીએ, પરંતુ હું અહીં તેને આ જ પ્રમાણે રાખીશ, કારણ કે આ બધાના જ છેદમાં 32 છે. x બરાબર 1 હોય તેની સંભાવના 5ના છેદમાં 32 છે અને x બરાબર 2 હોય તેની સંભાવના 10ના છેદમાં 32 છે. હવે આપણે x બરાબર 3 લઈશું. યાદચ્છિક ચલ x બરાબર 3 હોય તેની સંભાવના શું છે? તેના બરાબર આપણે સિક્કાને 5 વખત ઉછાળીએ છીએ અને તેમાંથી બરાબર 3 છાપને પસંદ કરીએ છીએ, ભાગ્યા સમસંભવિત પરિણામોની સંખ્યા 32. હવે 5 ચૂઝ 3 બરાબર શું થાય તે જોઈએ. 5 ફેક્ટોરિયલ ભાગ્યા 3 ફેક્ટોરિયલ ગુણ્યા 5 ઓછા 3 ફેક્ટોરિયલ, જેના બરાબર 5 ફેક્ટોરિયલના છેદમાં 3 ફેક્ટોરિયલ ગુણ્યા 2 ફેક્ટોરિયલ થાય. અહીં આ બંને બાબત એક સમાન છે. આપણે ફક્ત 2 ફેક્ટોરિયલ અને 3 ફેક્ટોરિયલની અદલાબદલી કરી છે, તેથી આના બરાબર પણ 10 જ થશે. માટે આના બરાબર 10ના છેદમાં 32 થાય. હવે x બરાબર 4 લઈએ. x બરાબર 4 હોય તેની સંભાવના શું થાય? તેના બરાબર આપણે સિક્કાને 5 વખત ઉછાળીએ છીએ અને તેમાંથી આપણને બરાબર 4માં છાપ જોઈએ છે. સિક્કાને 5 વખત ઉછાળતા બરાબર 4 છાપ મળે તેવી શક્યતાઓની સંખ્યા આપણને આપશે, ભાગ્યા 32. 5C4 બરાબર 5 ફેક્ટોરિયલ ભાગ્યા 4 ફેક્ટોરિયલ ગુણ્યા 5 ઓછા 4 ફેક્ટોરિયલ, જેના બરાબર 5 ફેક્ટોરિયલના છેદમાં 4 ફેક્ટોરિયલ, જેના બરાબર 5 થાય. માટે આના બરાબર 5ના છેદમાં 32. તમે આને તર્ક વડે પણ સમજી શકો. જો તમારી પાસે 4 છાપ હોય તો તેનો અર્થ એ થાય કે એક કાટ છે. ત્યાં ફક્ત 5 જુદા જુદા સ્થાન છે જ્યાં તમે એક કાટને મૂકી શકો. આમ એક કાટ સાથેની શક્યતા 5 છે. હવે x બરાબર 5ની સંભાવના શું આવે તમે તેનું અનુમાન લગાવી શકો. 5 છાપ મળવી એટલે કે ત્યાં એક પણ કાટ હશે નહીં અને આવું ફક્ત એક જ વાર શક્ય છે. તેથી x બરાબર 5 મળવાની સંભાવના જ્યાં તમારી પાસે એક પણ કાટ હશે નહીં. સિક્કાને 5 વખત ઉછાળો છો અને તેમાંથી તમે 5 છાપને પસંદ કરો છો, ભાગ્યા 32. 5 ચૂઝ 5 બરાબર 5 ફેક્ટોરિયલના છેદમાં 5 ફેક્ટોરિયલ ગુણ્યા 5 ઓછા 5 ફેક્ટોરિયલ. 5 ઓછા 5 0 થાય અને 0 ફેક્ટોરિયલ બરાબર 1, તેથી આના બરાબર 1 થાય. માટે સંભાવના 1ના છેદમાં 32 થાય. તો તમે અહીં સમમિતિ જોઈ શકો. 1ના છેદમાં 32, 5ના છેદમાં 32, 10ના છેદમાં 32, 10ના છેદમાં 32. અને તે યોગ્ય છે, કારણ કે 5 છાપ મળવાની સંભાવના એ 0 કાટ મળવાની સંભાવનાને સમાન જ છે. તેથી 0 કાટ મળવાની સંભાવના એ 0 છાપ મળવાની સંભાવનાને સમાન હોવી જોઈએ. પછીના વિડીયોમાં આપણે તેનો આલેખ દોરીશું અને આ યાદચ્છિક ચલ માટે આપણને સંભાવના વિતરણ કેવું મળે છે તે જોઈશું.